નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગણિતમાં જે પ્રેક્ટિસ વર્ક બુક છે તેનું આપણે પાઠ નંબર 8 રાશિઓની તુલના, જેનો સ્વાધ્યાય 8.1નો પ્રશ્ન નંબર 4 જોવાના છે. તો મિત્રો, સૌપ્રથમ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. તો હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ. તે પહેલાં મિત્રો, તમે 1થી 3 પ્રશ્ન ન જોયા હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી દઉં છું, ત્યાંથી તમે તે પ્રશ્નોને જોઈ શકો છો. હવે આપણે ચોથું જોઈએ. તો શું છે ચોથું? કે ટકામાં રૂપાંતરણ કરો. પેલું શું છે? તો કે 7ના છેદમાં 10. તો હવે આપણે આને ટકામાં રૂપાંતરણ કરીએ. તો આપણે સૌપ્રથમ શું કરીશું? તો કે ટકામાં આપણે રૂપાંતરણ કરવાનું હોય તો સૌપ્રથમ આપણે 100 વડે ગુણવા પડે. તો હવે આપણે તેને ગુણી દઈએ. તો કે 7ના છેદમાં 10 ગુણ્યા આપણે કેટલા કરી દેવાના? 100 કરી દીધા. ઓકે, તો મિત્રો આ શૂન્ય અને આ શૂન્ય ઉડી જશે, એટલે કેટલા ટકા થયા? તો કે 17% થયા. તો હવે આપણે બીજું જોઈએ, શું છે? તો કે 9ના છેદમાં 20. તો હવે આપણે આનો ઉત્તર જોઈએ. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો હવે આપણે આનો ઉત્તર જોઈએ. તો આપણે સૌપ્રથમ શું કરીશું? તો હવે 100 વડે આને ગુણીશું. તો કે 9ના છેદમાં 20 ગુણ્યા 100 કરીશું આપણે. હવે આપણે આના છેદ ઉડાડીએ તો શું થશે? તો કે 20 પંચા 100 અને 9 પંચા ને 45% થઈ ગયા. હવે આપણે ત્રીજું જોઈએ, શું છે? તો કે 4ના છેદમાં 25. તો આને આપણે ટકામાં રૂપાંતરણ કરવાનું છે. તો હવે આપણે જોઈએ, અહીં આપણે શું કરવાનું છે? તો કે 4ના છેદમાં 25. તો આને આપણે ટકાવારીમાં રૂપાંતરણ કરીએ. તો કે ગુણ્યા આપણે કેટલા કરીશું? 100. તો કે મિત્રો 100 એ ટકા હોય છે. તો 25 ચોક 100, એટલે ચોકે ચોકે કેટલા ટકા થયા? તો કે 16% થયા. આ આપણો ઉત્તર આવી ગયો. હવે આપણે શું છે આ ચોથો? તો કે 17ના છેદમાં 50. હવે આપણે આનો ઉત્તર જોઈએ. તો હવે આપણે આના ટકામાં રૂપાંતરણ કરવાનું છે. તો અહીં આપણે લખ્યું 17ના છેદમાં 50 ગુણ્યા આપણે કેટલા કરીશું? 100 કરીશું. ઓકે, એટલે કે 50 દુને 50, તો કે 17 દુ કેટલા થયા? તો કે 34%. એ આપણો સાચો ઉત્તર બની ગયો. હવે આપણે પાંચમું જોઈએ. તો કે 3ના છેદમાં 40 છે. તો હવે આને આપણે ટકાવારી સ્વરૂપમાં ફેરવીએ.
તો અહીં આપણે શું કરવું પડશે? તો કે 3ના છેદમાં 40 ગુણ્યા કેટલા કરીશું? 100%. કારણ કે મિત્રો, ટકા હંમેશા 100 હોય છે. જો મિત્રો, તમે 100 વડે કોઈ પણ સંખ્યાને ગુણો તો તેના ટકા નીકળી જાય છે. તો અહીં આપણે આ શૂન્ય અને આ શૂન્ય ઉડી જશે, એટલે ઓકે, અહીં મિત્રો છેદ ઉડશે. તો કે 2 દુ 4 અને 2 પંચા 10, તો કે 2 2 ઉડી ગયા. ઉપર કેટલા વધ્યા? તો કે 3 પંચાને 15 અને છેદમાં કેટલા વધ્યા? 2. તો મિત્રો, આનો આપણે શું કરીએ? તો કે આનો આપણે ભાગાકાર કરીએ. તો આનો આપણે ભાગાકાર કરીએ તો આપણે કેટલા મળે? તો કે મિત્રો, અહીં 7.5 મળે. અહીંયા આને આપણે ભાગાકાર કરીએ તો. જો મિત્રો, આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.